અમરેલીમાં એપાર્ટમેન્ટના બીજા માળે લાગી આગ. લાઠી રોડ પર આવેલ માણેક સ્તંભ એપાર્ટમેન્ટમાં બીજા માળે આગ લાગવાની ઘટના ઘટી છે. ઘટના સ્થળની પરિસ્થિતિ જોતા ગેસની પાઇપલાઇન આવેલ હોય જીએસપીસી કંપનીને જાણ કરવામાં આવી, તેમજ ઇલેક્ટ્રિસિટી પણ બંધ કરાવવા બાબતે પીજીવીસીએલ ડિપાર્ટમેન્ટને જાણ કરાઈ. સાથોસાથ ટ્રાફિક મેનેજમેન્ટ અર્થે પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવેલ. આ ઉપરાંત જિલ્લા વહીવટી તંત્રના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ખાતે જાણ કરાઈ હતી. કોલની જાણ થતાની સાથે જ પ્રાંત અધિકારી, police inspector, P G V C L team, G S P C team પણ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી. સંપૂર્ણ કામગીરીની લીડ ફાયરિંગ ઇમરજન્સી સર્વિસની ટીમ દ્વારા કરવામાં આવી, જે અનુસંધાને ચોથા માળે અને બીજા માળે ફસાયેલા બે વ્યક્તિને દિલધડક રેસ્ક્યુ કરી એકસો આઠ ઇમરજન્સી સર્વિસની એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા. સમગ્ર ઘટનાને અંતે રિજનલ ફાયર ઓફિસર તથા પ્રાંત અધિકારી દ્વારા સંપૂર્ણ ઘટનાને મોકડ્રીલ જાહેર કરવામાં આવેલ. તાજેતરમાં જ રાજકોટના એક રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટમાં બનેલી આગની દુર્ઘટનાને ધ્યાનમાં રાખી તથા ફાયર સર્વિસ ડે તેમજ વીકને ધ્યાનમાં રાખી આ મોક એક્સરસાઇઝ હાથ ધરવામાં આવી. સંપૂર્ણ મોક ડ્રીલના અંતે તમામ વિભાગની સરાહનીય કામગીરી જોવા મળી.
આજરોજ અમરેલી શહેરના લાઠી રોડ પર આવેલ માણેક સ્તંભ એપાર્ટમેન્ટ ખાતે બીજા માળે રેસિડેન્શિયલ ફ્લેટની અંદર આગ લાગવાની દુર્ઘટના ઘટી હતી. તેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમ ખાતે કરવામાં આવેલી હતી. ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમની અંદર જાણ થતાની સાથે જ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની રેસ્ક્યુ ટીમ તથા ફાયર ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. ઘટના સ્થળની જાણ થતાં આ જગ્યા ઉપર ગેસની પાઇપલાઇન હોય છે, ઇલેક્ટ્રિસિટી ચાલુ હોય છે અને ખૂબ જ ટ્રાફિક પણ થતો હોય છે, જેથી કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ, પીજીવીસીએલ ડિપાર્ટમેન્ટ અને જીએસપીસી જે ગેસની પાઇપલાઇન હેન્ડલિંગ કરતી હોય છે, આ તમામ ડિપાર્ટમેન્ટને એલર્ટ કરવામાં આવેલા હતા અને ડિઝાસ્ટર કંટ્રોલ રૂમની અંદર પણ જાણ કરવામાં આવી હતી, જેથી કરી અને જિલ્લા વહીવટીતંત્ર તરફથી પ્રાંત અધિકારી સાહેબશ્રી પણ આ સ્થળ પર ઉપસ્થિત રહ્યા હતા અને તમામ ટીમ પણ ઉપસ્થિત રહી હતી. સંપૂર્ણપણે આ કામગીરી ખતમ કર્યા બાદ પ્રાંત અધિકારી સાહેબશ્રી દ્વારા આ સંપૂર્ણ ઘટનાને મોકડ્રીલ જાહેર કરવામાં આવેલી છે અને આ મોકડ્રીલની અંદર સફળતાપૂર્વક તમામ વિભાગો દ્વારા કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.